અરે અજમલ,
હા પઢિયાર.
તમારી આંખના આંસુ મને અલગ કેમ કહી રહ્યા છે?
અરે પઢિયાર, એવો તો કોણ બાપ હોય કે પોતાની દીકરી સાસરે જાતી હોય અને એની આંખમાં આંસુ ન આવે?
અરે અજમલ, પણ મને તમારી આંખના આંસુ કંઈક અલગ જ કહી રહ્યા છે.
હા. અરે નહીં પઢિયાર, પોતાની દીકરી જો સાસરે જાતી હોય અને હું એનો એક બાપ છું તો મારી આંખમાં આંસુ ન હોય?
અરે અજમલ, તો મને પેલા એ કહો કે તમારે દીકરી કેટલી અને દીકરા કેટલા?
હા પઢિયાર. અરે પઢિયાર, દીકરા કહેતો ભલે, દીકરી કહેતો ભલે, લાસા લક્ષ્મી અને સગુણા મારા દીકરી, સગુણા મારા હૈયા કેરો હાર છે.
અરે અજમલ, મારા કરમ ફૂટ્યા કે એક વાંઝિયાનો વ્યવહાર થઈ ગયો.
હા પઢિયાર.
અરે અજમલ, તું આ પઢિયારના નિયમો જો જાણતો નથી કે તો સાંભળી લે અજમલ, કે આ પઢિયાર કહે ને અજમલ સાંભળી લે.
બહુ સંભળાવો.
આજ પઢિયાર કહું ને અજમલ સાંભળો ને,
આજ પઢિયાર કહને અજમલ સાંભળે રે,
કરી દઉં મારા દલડાની વાત. પઢિયાર કહું ને અજમલ સાંભળો ને,
કરો તમર દિલડાની વાત. આજ પઢિયાર ને કહને અજમલ સાંભળે રે.
આજ સવારે લાખનું રે અજમલ તારે પારણું રે, નથી તાર પારણિયાનો ઝૂલનાર, એથી રે કરીને અજમલ વાંજિયા કહેવાય.
હા રાજા.
ખામોશ અજમલ ખામોશ. હીરા રે કે મોતી અજમલ તારે ગાદીયું રે, નથી તાર ગાદીનો બેસનાર, નથી તાર ગાદીનો બેસનાર, એથી રે કરીને અજમલ વાંજિયા કહેવાય.
સવા કે લાખનો રે અજમલ તારે ઘોડી લો બાંધો.
હા રાજા.
ખામોશ અજમલ, ખામોશ. નથી તાર ઘોડી લાનો ખેલનાર, નથી તાર ઘોડી લાનો ખેલનાર, એથી રે કરીને અજમલ વાંજિયા કહેવાય.
હા પઢિયાર.
વાંજિયાના ઘરનું પઢિયાર જમતા નથી. અન્ન પાણી કરું તારા અગરાર, અન્ન પાણી કરું તારા અગરાર, વાંજિયાના ઘરનું પઢિયાર જમતા નથી. આજ દીકરીઓ દીધે રે વેર તારા નૈયા રે વળે.
હા રાજા.
લઈ લેજે હાથમાં હથિયાર, લઈ લેજે હાથમાં હથિયાર, દીકરીઓ દીધે રે વેર તારા નૈયા રે વળે. અરે અજમલ, જો તું એવું વિચારતો હોય કે જો મેં દીકરી અહીંયા દીધી છે તો મારા વેર વળી જશે, પણ એવું ન માનતો અજમલ.
હા પઢિયાર. હા
જો તારે વેર લેવા હોય તો આવજે પિંગલગઢ નગરમાં, પઢિયાર ખુલ્લી તલવારે એકલો જ ઊભો હશે.
હા
આજ આટલો કહીને પઢિયાર ચાલિયા રે, ચાલ્યા રાજને દરબાર, ચાલ્યા પિંગલગઢ ને રાજ, આટલો કહીને પઢિયાર ચાલિયા રે.
રાજમાતા આવ્યા રાજોને દરબાર, આવ્યા રાજોને દરબાર, પર દાન બોલાવે રાજમાતા આવ્યા રે. અરે પ્રધાન, જો મારા કામ પડ્યા.
અરે સતી, તમે મને કીધું હતું કે આપણી દીકરી સગુણા અમર લાયક થઈ જશે, એનો વ્યવસાય કરી પછી તમે શિવના ચરણે જાજો. તો તમે મને રજા આપો, મારે શિવના ચરણે જવું છે.
અરે નહીં નહીં,
અરે સતી, તમે મને રજા આપો તો હું શિવના ચરણે જાઉં.
હઠીલા રાજા હઠને છોડો કે વનમાં નહીં જવા દઉં રે.
આઠીલી રાણી હાથને છોડો કે વનમાં હું જવાનો રે.
કે વનમાં ભૂખ લાગે કે વનમાં નહીં જવા દઉં રે.
પંચવન ભૂખ લાગે ને કે વનમાં હું જવાનો રે.
હઠીલા રાજા હઠને છોડો કે વનમાં નહીં જવા દઉં રે.
આઠીલી રાણી હાથને છોડો કે વનમાં હું જવાનો રે.
કે વનમાં કાંટા લાગે કે વનમાં નહીં જવા દઉં રે.
આજ માથાનો મુંગટ સતી તમને સોંપું, સોંપુયા રાજ હાર, સોંપુયા સતીની સંભાળ. આજ માથાનો મુંગટ સતી તમને સોંપું.
યહ જય માથા નો મુગટ રાયે અમને સોંપ્યો. સફિયા સતીની
સંભાળ સોંપી સતીની સંભાળ, માથા નો મુગટ રાય અમને સોંપ્યો. આજે સિંહોની તલવાર પરધાન તમને સોંપું, સોંપુયા રાજનો કારોબાર, સોંપું તમને રાજનો કારભાર. આજ સિંહોની તલવાર પરધાન તમને સોંપું. હે આજે રાજની સંભાળ રાજે અમને સોંપ્યા. હે સોંપી રાજાની સંભાળ, સોંપી રાજાની સંભાળ, આજ સાજની સોંપી રાજે અમને સોંપ્યા. આજે અંગના વસ્ત્ર દાસી તમને સોંપું, સોંપુયા સતીની સંભાળ, સોંપુયા સતીની સંભાળ. આજ અંગના વસ્ત્ર દાસી તમને સોંપું.
આજે અંગના વસ્ત્ર રાયે અમને સોંપ્યા. સોપિયા સતીની સંભાળ, સોપિયા સતીની સંભાળ.
એવા હરખે હે ઉમંગે અજમલ ચાલ્યા રે હોજી હોજી.
જાવા લાગ્યા જંગલની મોનાય, એવા હરખે ઉમંગે અજમલ ચાલ્યા.
રે ભાઈ પૂજારી, શિવા શંકરનો પૂજારી રે ભાઈ, પૂજારી રે ભાઈ, પૂજારી પાછો.
આજ જંગલો જંગલ અજમલ ફરી રે વળ્યા, નો જોયા શિવના મંદિર, નો જોયા પ્રભુના મંદિર. આજ જંગલો જંગલ અજમલ ફરી રે વળ્યા. લાય ત્યારે સામે ધજા દેખાશે, ધજા દેખાશે, અહીંયા મંદિર દેખાશે. તો મંદિર છે તો પૂજારી હશે. લાય પૂજારીને પૂછો કે શાનું મંદિર છે? અરે પૂજારી મહારાજ, આ શાનું મંદિર છે?
હે
શાનું મંદિર છે?
ભગવાન નું કે માણાનું નું હોય?
ભગવાનનું છે મને ખબર, પણ કયા ભગવાનનું છે?
હે રણછોડરાય નું છે, શિવાશંકર નું છે.
કયા ભગવાનનું છે?
ભલા મને શું તમારે તાર કામ?
અરે પૂજારી મહારાજ, તો મારે તપ કરવું છે.
એ કિયા નગર રે રાજવીરને હું તારું નામ રે, તું પડી તન પીડ રે, તું તું કારણીએ આવ્યો.
પોકરણ ગઢનો રાજવીને અજમલ મારું નામ છે. અતિ પડી મને ભીડ, હું એક પુત્ર કારણીએ આવ્યો.
નાયા હો નાયા તો નાયા હો જાઓ.
ના એ ખળ ખળ વહેતી ગંગા, એમાં સ્નાન કરે અજમલ રાજા. તમે ધીમે હાલો ને ગંગા મૈયા, એમાં સ્નાન કરે અજમલ રાજા. અરે પૂજારી મહારાજ, હવે મારે તપ કરવું છે,
તપ કરો હે, પૂજા કરી છે તો કેટલો પૂજા હાલો.
પૂજા કરવી. એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી,
એ તારી ધૂણે લાગી ભોળા, તારી ધૂણે લાગી,
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી.
એ તારી ધૂણે લાગી ભોળા, તારી ધૂણે લાગી.
શું કે જમી લો.
આ શું છે એમ કહું, પણ લાઈને પૂછે એ ન ખાય હું દાબી લઉં.
તાળ છે, પણ મારે તો ભગવાનને ધરાવવાનું છે, ભગવાન તો જમતા નથી.
ભગવાન ન ખાય હું કહું શું ફેર પડે?
ના ના, મારે તો ભગવાનને જમાડવા.
મારી તો
લાય ત્યારે કયું નો કાલા વાલા કરું છું કે ભગવાન જમી લો, ભગવાન જમી લો, જમતા પણ નથી.
એ ભલા મને ઠંડા પૂરી નાખ્યું છે.
હો અરે પૂજારી મહારાજ, તો હું ભગવાનને કહું છું કે જમી લો, તો મારા લાડુ જમતા નથી.
શું તે આ થોડા ખાસા આવી છે ધોવાઈ જમા હે.
તો હાચા ભગવાન ક્યાં છે? તો મને બતાવો.
હાલો મને પેલા ઓલો ઘોડો આપી દો મને તો.
હાલો
આમ તો હાલો, આમ એક ડીમ થઈ ગયું.
હાલો ને મારા રે હાલો.
હા જાઓ ત્યાં હાલ્યા જાઓ.
આજ ધોડી ને ધૂપ કોરે અજમલ મારીયો રે, હું તો ટુબુ ટુબુ થાવ, હું તો ટુબુ ટુબુ થાવ, ધોડી ને ધૂપ કોરે અજમલ મારીયો રે. વારે આવો ને દ્વારિકાના નાથ, વારે આવો ને રણ છોડ રાય, આજ પાપી રે પૂજારીએ વાલા મન સમુદર ફેંક્યા. અને પીળા પીળા પિતાંબર પહેર્યા અને કેસરીએ તિલક લલાટ. હા પ્રભુ. પણ આ તો નુગરા એ લાગ્યા જણે અજમલ રાજવી. હરે રે એની વેલી ઘર કનૈયો વાર આજ માધો રે દહનિયા માય મોરલીને રમાતી મેલો. તહેકો સમુદરની માય, તહેકો સમુદરની માય, આજ માધુરી મુરલીએ ભગતન તરતા કર્યો. આજે મુખની મોરલીને દરિયામાં રમતી વાળી, જોયા મેં તો દ્વારિકાનો નાથ, જોયા મેં તો દ્વારિકાનો નાથ. આજ મુખની મોરલીને દરિયામાં રમતી ભાઈ. આજે જજો રે ભગત મધુહારા તાનૈયા. હા પ્રભુ. વારે આવે દ્વારિકાનો નાથ, વારે આવે રણ છોડલાય. હજ જજો રે ભગત મધુહારા તાનૈયા. આજે તમારી લીલાથી અમને ઉગાડી લીધા. હિંમત નયા હારું મારા નાથ, હિંમત નયા હારું મારા નાથ. આજ તમારી લીલાથી અમને ઉગારી લીધા. લાય ત્યારે હમણાં તો હું મધુ દરિયા ડૂબી રહ્યો હતો, પલવારમાં સોનાની દ્વારકા બની જાય. વાહ પ્રભુ વાહ, તારી લીલા. લાય પ્રભુના દર્શન તો કરવા છે, પણ અરસ પરસ તો એની ચોકી ફરસે. આજ યરસે ફરજ આયની ચોકી ઉપર, દર્શન કેમ કરી થાય, દર્શન કેમ કરી થાય. આજ યરસે ફરજ રાયની ચોકી ઉપર. અરે કરો, મારા પ્રભુના દર્શન કરવા છે. બહુ સારું. લાય કાળા માથાના માનવીને તો દેહની પીડા હોય છે, પણ આ તો એક ત્રિલોકનો નાથ છે, અખંડ અખિલ બ્રહ્માંડનો માલિક છે. આને વળી શાની પીડા હશે? તો લલાટે પાટા બાંધ્યા છે, તો લાય પૂછું. આજ લલાટે પાટા રે પ્રભુ તમે શેના રે બાંધ્યા? તમને કોને માર્યા તમને કોને માર્યા માર? આજ લાટે પાટ રે પ્રભુ તમે સનારે બાંધ્યા.
આજે મૃત્યુ લોકમાંથી પ્રેમી ભગવતે આયા.
હા વાલા,
સવા શેર ઘીના લાડુ લાયા સાત, સવા શેર ઘીના લાડુ લાયા સાત. આજ મૃત્યુ લોકમાંથી પ્રેમી ભગવતે આયા. આજે લાડુ ના જમવાથી મને ક્રોધ ચડ્યો. લાડુ માર્યા લે લાડ, લાડુ માર્યા લે લાડ. આવા જાળી ના વાત વાતીને પાટા બાંધી આવે.
આજે આટલો ગુનો રે વાલા મારો જાતો રે કરો. હવેથી નહીં કરું આવી ભૂલ, હવેથી નો રે કરું આવી ભૂલ. આજ આટલો ગુનો રે પ્રભુ મારો જાતો રે કરો.
એ ભક્તરાજ, આવા ગુના કોઈને ધારતો જ નથી.
હા પ્રભુ. અરે હા પ્રભુ.
અરે ભક્તરાજ, જંગલ જંગલ ભટકી મધ દરિયો વેંધી અહીં સુધી આવવાનું કારણ?
અરે વાહ પ્રભુ, તમે તો એવી રીતે પૂછો છો કે આપ તો કઈ જાણતા ન હોય. અરે પ્રભુ, તમને શાની ખબર ન હોય?
અરે અરે ભક્તરાજ, અત્યારે કોઈ કોઈના મર્દની કોઈને ખબર ના હોય ભક્તરાજ.
હા પ્રભુ. અરે હા પ્રભુ, તો હું મારા સ્વાર્થ માટે આવ્યો છું.
અરે ભક્તરાજ, કહો તમારો સવાલ.
હા. અરે પ્રભુ, સ્વાર્થ કહેતા હું પેટે વાંચ્યો છું, પરમાર્થ કહેતા મારાની ધરતી માથે ભેરવા નામનો રાક્ષસ હાહાકાર મચાવ્યો હતો, તેનો સંહાર કરે એવો પુત્ર મને આપો પ્રભુ.
અરે ભક્તરાજ, તમારા ભાગમાં પુત્ર છે જ નહીં ભક્તરાજ.
હા પ્રભુ. અરે પ્રભુ, તો કહો કે મારું વચન દ્યો.
નહીં નહીં ભક્તરાજ, રઘુકુળ રીત સદા ચલી આવી, પ્રાણ જાય પણ વચન ના જાય. આજે યમા રે ડાલીના પેલા પુષ્પે આપો.
પુષ્પન પારણીએ પધરાવ, પુષ્પન પારણીએ પધરાવ. આવો સતી ના ખોળે રે કુંવર જમના માટે.
અરે પ્રભુ, આવા પુત્ર માટે હું નથી આવ્યો. જે પુત્ર દેવ હોય તો આપ જેવો દેવ, તમને હું પિતા તરીકે સ્વીકારીશ પ્રભુ.
આજે યમ રે ડાલીના બીજા પુષ્પે આપો. પુષ્પન પારણીએ પધરાવ સેવા કરો નવ નવ માસ. આવ પારણીએ આવીને પ્રભુ પોડશે રે.
અરે પ્રભુ, હજી મને તમારા ઉપર વિશ્વાસ નથી આવતો. તમે આવશો એની નિશાની શું?
આજ તમારા રંગ મહેલમાં Kum Kum પગલા પાડો. પગલી પાડું પૂરી માત, પગલી પાડું પૂરી માત. આજે તમારા રંગ મહેલમાં Kum Kum પગલા પાડો. અરે ભક્તરાજ, હજી કોઈ માગવાની ઈચ્છા હોય તો તમે માગી શકો છો જરૂર માટે.
હા પ્રભુ. અરે પ્રભુ, આપ જો માંગવાનું કહેતા હોય તો મહેતા નરસિંહને તમે રાસલીલા બતાવી, મીરાબાઈને રાસલીલા બતાવી, મારે પણ તમારી રાસલીલા જોવી છે.
અરે ભક્તરાજ, બે ઘડી વિશ્રામ કરો.
હા પ્રભુ, બહુ સારું.
અરે બરોડિયા, તમે કેમ અવળું ફરીને બેઠા?
પ્રભુ, તમે જશો તો અમારું શું થશે?
અરે બરોડિયા, હું તમને મારા ભમરિયા ભાણા તરીકે રાખું છું.
બહુ સારું.
અરે રૂક્ષમણી, તમે ક્યાં નિશાળીને અવળું બેઠા? અરે રૂક્ષમણી, સોના રાજાને ત્યાં તમારો અવતાર ધારણ થશે. કોડી લોહની કૌરવું તમારું અંગ હશે. તમારું સો ટકાની શ્રીફળને કોઈ નહીં સ્વીકારે, ત્યારે રામદેવ અવતારમાં હું સ્વીકારે.
ત્યારે અજમલ રાયને
હરક દ્વારિકામાં જઈ તારો દી ભર્યો અને મારી ખબરો લીધી નહીં ક્યાંય. એ આગળ માણા પણ નીતિ.